નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India.
માલપુરાના સજ્જનપુરા કંપામાં ખેડૂતોએ કરેલ પપૈયાનો પાક નિષ્ફળ. 120 વીઘા જમીનમાં કરેલ પપૈયાના પાકમાં વધુ પડતા વરસાદથી સુકારનો રોગ, ખેડૂતોને લાખોનું નુકસાન. તંત્ર દ્વારા પાક નુકસાનીનું વળતર અપાય એવી માંગ. ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં માલપુર તાલુકામાં શરૂઆતમાં વાવેતર લાયક વરસાદ થતાં સજ્જનપુરા કંપાના ખેડૂતોએ 120 વીઘા જમીનમાં પપૈયાનું વાવેતર કર્યું હતું. પાક પણ સારો હતો. ખેડૂતોએ ખૂબ મહેનત કરી અને પાકની સારી માવજત પણ કરી, પણ ગત સપ્તાહે માલપુરાના સજ્જનપુરા કંપામાં પુષ્કળ વરસાદ થયા, જેના કારણે પપૈયાના પાકમાં સુકારનાનો રોગ આવ્યો. પપૈયા પર નાના નાના પપૈયા પણ લાગ્યા અને વધુ પડતા વરસાદથી પાકમાં સુકારો લાગ્યો. પપૈયાના પાન પીળા પડીને સંપૂર્ણ સુકાઈ ગયા છે. હવે આ છોડ પર પપૈયા ના થાય અને પાક નિષ્ફળતાના આરે છે. ખેડૂતોએ પપૈયાની ખેતી પાછળ લાખો રૂપિયાનો ખર્ચ પણ કર્યો, પણ હવે પપૈયામાં સુકારો આવી જતા બિલકુલ ઉપજ મળે એમ નથી અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવે છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે ખેતીવાડી વિભાગ પપૈયાના પાકની નિષ્ફળતાનું સર્વે કરાવે અને ખેડૂતોને પાક નુકસાન અંગે સહાય આપે.
હા, તાલુકો માલપુર અને મેઘરજના છેવાડામાં જે આ સજ્જનપુરા કંપા આવેલો ગામ છે, ત્યાં અમારે 120 વીઘાથી વધારે વાવેતર પપૈયાનું કરેલ હતું. જે વધારે વરસાદ પડવાના કારણે સુકારો આવવાથી એને નુકસાન આવ્યું છે. જે ખેડૂતોને પાકવાની, જેને કહેવાય કે ફળબળ બેસી ગયા હતા એ સમય હતો અને ખર્ચો પૂરેપૂરો અમે કરી નાખેલો છે. હવે જે ઉત્પાદન જ લેવાનું બાકી હતું, એનામાં સુકારાના કારણે આ બધું અમારો જે પૈસાનું રોકાણ કર્યું છે એ બધું નિષ્ફળ ગયું છે. જેના માટે સરકારને આવેદન છે કે નિવેદન કે અમારે જે પણ તમારાથી સહાય થાય એ ખેડૂત માટે કરવાની વિનંતી છે.